નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ જંબુસર એસટી ડેપો મેનેજરને જાહેરમાં ખખડાવ્યા. એસટી બસ ખાબકવાના મામલાને લઈને જંબુસર ધારાસભ્ય દેવકિશોર સ્વામી લાલઘુમ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ તેમજ જંબુસર તાલુકા મહામંત્રી બળવંત પઢિયાર ઉર્ફે પિન્ટુભાઈએ પણ ડેપો મેનેજરનો ઉધરો લીધો હતો. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ એસટી બસ ખાબકવાની ઘટનામાં ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓ અને મુસાફરોની મુલાકાત લીધી હતી. જંબુસર એસટી ડેપો મેનેજર વ્યવસ્થિત વહીવટ ન કરતા હોવાને લઈને ધારાસભ્યએ તતડાવ્યા. એસટી બસ કાચમાં ખાબકતા ડ્રાઈવરની બેદરકારી હોય તેને લઈને કાર્યવાહી કરવા પણ રજૂઆત કરી છે. Jambusar S T depot manager depot manager તરીકે લાયક નથી તેવી રજૂઆત ઉચ્ચ અધિકારીને કરી છે. ડેપો મેનેજર મોટાભાગના ગામડાઓમાં યોગ્ય અને નવી એસટી બસ મોકલતા નથી અને મુસાફરોને હેરાન કરે છે તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા. જંબુસર એસટી ડેપો મેનેજર સરકારને બદનામ કરવાનું કાવતરું કરતા હોય તેવા આક્ષેપો સાથે જાહેરમાં ખખડાવવામાં આવ્યો છે. તોસીફ સિન્હાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
લુખ્ખો છે હા ટાઈમ તો દારૂ બી. એક તમને બારા ઘડીએ તમને કીધું છે તમને કે બસ બદલો, બસ બદલો, બસ બદલો, પણ તમારથી કોઈ નિર્ણય બસ ને એમની હાથ બારમાં એમની માલિકી ના કરતી હોય એવી વાત કરે. મન ફાવે રૂટ ચલાવવાના, મન ફાવે કાપી નાખવાના. કયા માટે નહીં તમે દરેક વાતે નહીં બોલતા. રજૂઆત કરેલી છે. એક નંબરના રજૂઆત નહીં કરી. વાત ના કરશો. ત્રણ વખત કીધેલું છે કે આ બસ મોટી બસ મૂકો, નહીં કહેલું તમને? કોઈ કોઈ સરપંચને તમે નહીં ગોઠતા. તમારા બાપ જેની જોડે તમે તમારા મન ફાવે એમ ટાઈમ ચાલો બધા. આપો તમે. એટલે આખા તાલુકાની ફરિયાદ છે.
બધી કરી, પણ આના તમે આમ તમે જોવો જ ખરા, એમ લાગવા જોઈએ ને મેનેજર છે એવું.
સાહેબ, આ દિવાળીએ ફેરફાર થાય છે, ફેરફાર થઈ જાય તો કોઈ સારો ડેપો મેનેજર, આ બી ડેપો મેનેજર છે, આ ડેપો આપણો એ છે.
અને આ કાંઈ જો એને કહી દો, આ આ કઈ તબેલો નહીં, તમને કહું, આ કઈ ખારા મૂકજો, ગમે ત્યાં કશામ ચાલે નહીં એવા તમે હોધી લાવો, એ તો તમને ખબર હોય ને.
સાહેબ, આપ આપ ઉપર થોડું કરો તો ડેપો, આ બી ડેપો મેનેજર છે સાહેબ, એ ડેપો મેનેજર આ એ એ કક્ષાનો ડેપો છે.
અરે ઉપર મારે હોય આવી બધી એમ નહીં. હા, અરે અરે ભલે રહ્યો તો બી, હા એટલે મૂકો ને તમે આ વિઝિટ કરો ભાઈ.
એ ડેપો મેનેજર આવે તો આનાથી
તમે તમારી કઈ પોસ્ટ છે?
ડિવિઝનલ મિકેનિક
અરે તો તમે મેકેનિકલમાં જોવો જ ખરા તમે.
આ બસ મિકેનિકલ કારણોથી જ.
તમને એક બસ તમે બતાવો અને તમે તપાસ કરો કઈ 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 રૂટ નહીં હોય ને એવા રૂટો ઉપર ફરતી હશે.
નહીં નહીં સર, એસ્ટાબ્લિશ રૂટ એના પર જે અહીંયા નક્કી.
હે? અરે પણ આવે જ્યાં જ્યાં પચાસ હજારની વસ્તી છે તે આમ જો કેવી બસ આ જો. પછી આવા અધિકારીઓ મૂકો એટલે સરકારને બદનામ કરવાના એવું. આ તો જ્યાં સ્પેશિયલ સરકારને બદનામ કરવા આવ્યો ને એવા ધંધા કરે. રોજ મારે એના અઠવાડિયામાં ત્રણ વાર તો ફોન કરું. આજરોજ જંબુસરથી કારેલીથી જંબુસર આવતી બસ જંબુસર પાસે સ્લીપ થતાં, ટાયર સ્લીપ થતાં ગટરની અંદર જ્યારે ઉતરી ગઈ છે ત્યારે લગભગ કારેલી, વેડચ, પિલુદ્રા ગામોના ત્રીસ જેટલા લોકોને ઈજા થઈ છે, ઇન્જર્ડ થયા છે, નાની મોટી ઇન્જર્ડ ઇન્જરી થઈ છે, બે ચાર લોકોના ફ્રેક્ચર પણ થયા છે. અને હોસ્પિટલની મુલાકાત લેતા ત્યાં જે કાંઈ સૂચના આપવાની હતી તે અધિકારીઓને સૂચના આપી છે. સાથે સાથે ડીવાયએસપી, પીઆઈ અને તમામ પોલીસ અધિકારીઓ પણ હોસ્પિટલની મુલાકાત લઈ દર્દીઓની રૂબરૂ મુલાકાત કરી જે કાંઈ કાયદાની અને જે કાયદાકીય રીતે કામ કરવાનું છે તમામ રીતે પોલીસ અધિકારીઓએ પણ કામ કર્યું છે. અને આ જે ઇન્જર્ડ થયા છે એ તમામ લોકો વહેલા વહેલા સાજા થાય એ રીતે પણ હું આ નોરતાના દિવસોમાં માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને બાકીની જે કાંઈ કાર્યવાહી કરવાની છે તે સરકારમાં રજૂઆત કરી અને જેણે જેણે આ ભૂલ કરી છે એની ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવશે એવી પણ અધિકારીઓને આજના દિવસે સૂચના આપી છે.